નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું વેધર ઓફ ઇન્ડિયા ચેનલ અને હવામાનની નવા જૂની ફેસબુક પેજ ઉપર. હું છું gaurav raninga. છેલ્લી ચોવીસ કલાક દરમિયાનમાં રાજ્યના વરસાદના વિસ્તારોની વાત કરીએ તો કુલ બસો ચોત્રીસ તાલુકામાં વરસાદ નોંધાયો છે, જેમાંથી ત્યાસી તાલુકા એવા હતા જેમાં એક ઇંચ કરતાં વધુ વરસાદ નોંધાયો છે. મતલબ કે હળવો મધ્યમ વરસાદ છેલ્લી ચોવીસ કલાક દરમિયાન ઘણા વિસ્તારોમાં રાજ્યમાં નોંધાવા પામ્યો છે. રાજ્યમાં સૌથી વધુ વરસાદ દેવભૂમિ દ્વારકાના ભાણવડમાં એકસો સત્યાવીસ મિલીમીટર એટલે કે પાંચ ઇંચ, તે સિવાય જામજોધપુરમાં એકસો ચૌદ મિલીમીટર, ભેસાણમાં એકસો અગિયાર મિલીમીટર અને એ સિવાય દક્ષિણ ગુજરાતના વલસાડ, નર્મદા, તાપી જિલ્લાઓમાં હળવો મધ્યમ ક્યાંક ભારે તેવો વરસાદ તેમજ રાજકોટ જિલ્લો, બનાસકાંઠા જિલ્લો, સાબરકાંઠા, વડોદરા જિલ્લો, મહેસાણા જિલ્લો, નવસારી, છોટાઉદેપુર, પોરબંદર, જુનાગઢ જિલ્લાના વિસ્તારોમાં હળવો મધ્યમ અને ક્યાંક ભારે એવો વરસાદ નોંધાવા પામ્યો છે. હવે આજે વાત કરશું કયા વિસ્તારોમાં વધુ વરસાદની શક્યતા છે તેની આવતી ચોવીસ કલાક દરમિયાન. તે પહેલાં જે મિત્રો નવા હોય, પહેલીવાર વીડિયો જોતા હોય તેઓ ખાસ ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું, ફેસબુકના મિત્રો પેજ ફોલો કરવાનું ભૂલશો નહીં. શરૂઆત કરીએ સેટેલાઇટ પિક્ચરથી. સમગ્ર ભારતનું છેલ્લી ચોવીસ કલાકનું સેટેલાઇટ પિક્ચર અત્યારે તમે જોઈ રહ્યા છો. જે લો પ્રેશર સિસ્ટમ હતી પશ્ચિમ બંગાળ આસપાસના વિસ્તારોમાં તે હવે આગળ વધી ગઈ છે અને હાલ આ સિસ્ટમ આ વિસ્તારો ઉપર સ્થિત છે. આ સિસ્ટમને લઈને છેલ્લી ચોવીસ કલાક દરમિયાન પશ્ચિમ ભારતમાં આ વિસ્તારોમાં ચોમાસું વધુ સક્રિય જોવા મળ્યું છે અને ઘણા વિસ્તારોમાં મધ્યમથી લઈ ભારે વરસાદ નોંધાયો છે. રાજસ્થાનના વિસ્તારોમાં અતિ ભારે વરસાદ કેટલાક સ્થળે જોવા મળ્યો. ગુજરાતના સેટેલાઇટ પિક્ચર ઉપર નજર કરીએ તો સમગ્ર રાજ્યમાં વાદળો છવાયેલા છે અને દિવસે પૂર્વ મધ્ય ગુજરાત તેમજ ગત મધરાતથી પશ્ચિમ સૌરાષ્ટ્ર અને કચ્છ ખાત લાગુ જે કચ્છના સૌરાષ્ટ્રના વિસ્તારો છે તેમાં વાદળો જોવા મળ્યા છે. સિસ્ટમની વાત કરીએ તો આઠસો પચાસ એચપી ઉપરનો પવનનો ચાર્ટ અત્યારે તમે જોઈ રહ્યા છો. લો પ્રેશર વિસ્તાર અહીં છે. પશ્ચિમ ઝારખંડથી લઈ અને ઉત્તર પ્રદેશના જે વિસ્તારો છે તેના ઉપર અને તેનું બહોળું સર્ક્યુલેશન આ વિસ્તારો ઉપર હાલ છવાયેલું છે. સાતસો એચપીએ ઊંચાઈનો પવનનો ચાર્ટ જોઈએ તો લો પ્રેશર વિસ્તારને આનુષંગિક એક બહોળું સર્ક્યુલેશન આ વિસ્તારો ઉપર છવાયેલું છે અને સર્ક્યુલેશનનો જે ટ્રફ છે તે હાલ ગુજરાતના જે ઉત્તર ગુજરાત અને પશ્ચિમ સૌરાષ્ટ્ર લાગુ વિસ્તારો ઉપરથી પસાર થઈ રહ્યો છે. વરસાદની વાત કરીએ તો આજે ચોવીસ ઓગસ્ટ અને આવતીકાલે પચીસ ઓગસ્ટની સવાર સુધી રાજ્યમાં હજુ પણ ઘણા સ્થળોમાં વરસાદ ચાલુ રહે તેવી સંભાવના દેખાઈ રહી છે. દક્ષિણ ગુજરાતમાં હજુ પણ હળવો મધ્યમ અને ક્યાંક ભારે તેવો વરસાદ આવતી ચોવીસ કલાક દરમિયાન ચાલુ રહેશે. વલસાડ, નવસારી, ડાંગ, તાપી, સુરત, નર્મદા અને ભરૂચ જિલ્લાઓમાં છૂટાછવાયા વિસ્તારોમાં એકથી ત્રણ ઇંચ સુધીનો વરસાદ જોવા મળી શકે અને એકલ દોકલ વિસ્તારમાં ત્રણથી પાંચ ઇંચ સુધીના વરસાદની શક્યતા પણ દક્ષિણ ગુજરાતમાં હજુ ચોવીસ કલાક સુધી ગણી શકાય. પૂર્વ મધ્ય ગુજરાતમાં પણ વરસાદનું જોર યથાવત રહેશે. અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ, સાબરકાંઠા, મહેસાણા, ગાંધીનગર, ખેડા અને વડોદરાના અમુક વિસ્તારો તેમજ આણંદના એકલ દોકલ વિસ્તાર, આ વિસ્તારોમાં એકથી ત્રણ ઇંચ સુધીનો વરસાદ હજુ પણ ચોવીસ કલાક દરમિયાન જોવા મળી શકે અને કેટલાક સ્થળે ત્રણથી પાંચ ઇંચ અને એકલ દોકલ સ્થળે પાંચ ઇંચથી વધુ વરસાદ જોવા મળી શકે છે પૂર્વ મધ્ય ગુજરાતના આ વિસ્તારોમાં. અમદાવાદ અને જે આણંદના બાકીના વિસ્તારો છે તે મહેસાણા, પાટણ અને બનાસકાંઠાના એકલ દોકલ જે પૂર્વીય બનાસકાંઠા છે તેના વિસ્તારોમાં પણ મધ્યમથી લઈ અને ક્યાંક બેથી ત્રણ ઇંચ સુધીનો વરસાદ જોવા મળી શકે. તે સિવાયના ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં છૂટો છવાયો હળવો મધ્યમ વરસાદ એકથી દોઢ ઇંચ સુધીનો જોવા મળી શકે છે આવતી ચોવીસ કલાક દરમિયાન. સૌરાષ્ટ્રની વાત કરીએ તો સૌરાષ્ટ્રમાં છૂટો છવાયો હળવો મધ્યમ વરસાદ ચાલુ રહી શકે છે આવતી ચોવીસ કલાક દરમિયાન. રાજકોટ જિલ્લાના કેટલાક વિસ્તારો, જામનગર, દેવભૂમિ દ્વારકાના એકલદોકલ વિસ્તાર, જુનાગઢ જિલ્લો, અમરેલી, સુરેન્દ્રનગર જિલ્લો, મોરબી, આ વિસ્તારોમાં છૂટો છવાયો હળવો મધ્યમ વરસાદ નોંધાઈ શકે. સાતસો એચપીએ ઊંચાઈ ઉપર સૌરાષ્ટ્રમાં આજે ભેજનું પ્રમાણ સાંજથી ઘટી શકે, જેને લઈને વરસાદની તીવ્રતામાં ઘટાડો થઈ શકે. ટૂંકમાં ગઈકાલે રાત્રે અને આજે સવારે જે ભારે વરસાદ નોંધાયો છે તેના કરતાં થોડો ઓછો વરસાદ આવતી ચોવીસ કલાક દરમિયાન જોવા મળી શકે. ખાસ કરીને આજે સાંજ રાત બાદ અમરેલી, ભાવનગર જિલ્લાના એકલદોકલ વિસ્તારમાં છૂટો છવાયો હળવો મધ્યમ વરસાદ નોંધાઈ શકે છે. હજુ આજે સાંજ સુધીમાં મોરબી, રાજકોટ જિલ્લો અને જુનાગઢ જિલ્લાના એકલદોકલ વિસ્તારમાં બેથી ત્રણ ઇંચ સુધીનો વરસાદ જોવા મળી શકે. કચ્છમાં એકલદોકલ વિસ્તારમાં છૂટાછવાયા હળવા મધ્યમ વરસાદ જોવા મળી શકે. તે સિવાયના કચ્છના વિસ્તારોમાં હળવા ભારે ઝાપટા આવતી ચોવીસ કલાક દરમિયાન જોવા મળી શકે છે. ટૂંકમાં હજુ પણ રાજ્યમાં અલગ અલગ વિસ્તારોમાં આવતી ચોવીસ કલાક દરમિયાન હળવો મધ્યમ, ક્યાંક ભારે તેવો વરસાદ જોવા મળી શકે છે. આ હતી આવતીકાલ સવાર સુધીની વરસાદની અપડેટ. આગળની અપડેટો જોવા માટે વિડીયો લાઇક, શેર કરી ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું, ફેસબુકના મિત્રો પેજ ફોલો કરવાનું ભૂલશો નહીં. આભાર.